ખાવાનું જો અત્યારે કાલની ખીચડી છે અને કાલની રોટલી છે.
તો જો અમે અત્યારે જઈ રહ્યા છીએ Jamnager અને અચાનક જ
મારી ફોનમાં મારી ફરમાઈશ પૂરી.
ફાઇનલી જો ભાઈ આપણે એને ઉપર આવી ગયા ચોથા માળે. મજા જ એવા રાખે ચોથા માળે ઘટે નહીં, ફ્લેટમાં આવી ગયા. આ ભાઈને જો બારમા પરીક્ષાના ફૂલ તૈયારીમાં. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ જશો. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મારી ચેનલમાં બધાય તમારું હાર્દિક સ્વાગત છે. Welcome back to YouTube my channel. અને તમે નવા હોય અને મારા વિડીયો જોતા હોય તો Gujarati તરીકે એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી નાખજો. અને વાગી ગયા છે સવારના સવા નવ. હવે એમ કે સાહેબ વિડીયો કેમ મોડો ઉતાર્યો, એનું કારણ છે કે રાત આખી એમ જઈ ગયા છીએ. જાણવા માટે એક સબસ્ક્રાઈબ કરો તો કહું, બાકી એનું એવું નથી. કહી જ દઉં કે ક્રિવાબેન છે ને રાત આખી એમને જગાડ્યા છે. ક્રિવાબેનને તબિયત થોડીક વધારે સારી નહોતી, એટલે કે ઓમ ઓમ સારું જ હતું પણ હુતી નહોતી. આમ હું કે આપને તાવ કે શરદી ઉધરો આવે તો આપને ગમે ને મેં બિચારી નહોતું ગમતું, એટલે રાત આખી જગ્યા હી. હું ને કોમલ મમ્મી જાગતા હતા કીએ હે, એટલે સાચું જ રીતે હોય સો ટકા.
એ તું ખોટું બોલતી હોય લા, તને ખોટું લાગે?
તો હું
મા તારી જાગતી હોય ઈ ખોટું લાગે?
હું
હું ખોટું બોલતી હોય?
હું શું બોલ્યો?
હા,
સાચું જ બોલે એમ જ કીધું મેં.
સાચું જ બોલે. માનો જીવ નો રહ્યો કોઈ દી. મા ઈ માં, બીજા વગડાના વા, વગડાના વા હોય.
એમ બીજા વગડા વગડાના ઘા એવું છે એમ ને.
હા, મા વગરનું જો એમ તો કીધું હે કે કહેવત છે કે બાપ મરજો પણ મા નો મરજો. માં હુકો રોટલો ખવડાવીને છોકરાને મોટા કરી દે, તો બાપ બિચારો શું કરે? એકલો હોય એટલે.
આઠા ફેર આશીર્વાદ.
હા,
દાંત આવ્યા નહીં જો
તમે કાઢો એટલે હું કાઢું?
તો મને દાંત આવે, હું તો રોવું તો તને રોવ આવે છે?
હા,
હાલ રો, ટ્રાય મારી આપણે. હાલ કોણ રોવે પેલા? તું સ્ટાર્ટ, હું પેલા હું કરું પછી તું.
પછી તમે કરો એમ કરો એટલે તમે રહો એટલે હું રહું.
એમ નો હાલે ના. કોણ રોવે મને પેલા? કેના દર્દ?
ભગવાન શું કે ખબર હે? ભગવાન એમ કે કે તમે બધા એમ મને એમ કહો છો કે હું નવરાવી ધોવરાવી સેવા કરી તો તમે રોવો. ભગવાન એમ કે હું શું કામ રોવું? તમને બધાયને છાના રાખું હું હું રોવું?
બરોબર છે.
તો પછી
તો જો મમ્મી અત્યારમાં સત્સંગ ચાલુ કરી દીધો. મમ્મીનો સત્સંગ તમે સાંભળો ને મજા જ એવા રાખે. હું કણેક એકલો બેઠો ને મા દીકરો બેઠો ને એ ભગવાનની જ વાતો કરતા હોય, મજા આવે મમ્મીને સાંભળવાની બહુ. આપણે એક વિડીયો બનાવશી સત્સંગની સ્પેશિયલ. આપણે થોડુંક આમ હાઈ ઉપર વહી જાય ને ત્યારે આપણે બનાવશી, અત્યારે કાંઈ નથી બનાવવું. તો એ સ્પેશિયલ સત્સંગનો વિડીયો આપણે બનાવશી. તો ચાલો સીધાવાનો. જો અત્યારે કાલની ખીચડી છે અને કાલની રોટલી છે.
જ ખવડાવી છે.
ચા ઠંડુ ઠંડુ જ ખવડાવે બધું.
નાખી ન દે, અન્નનો બગાડ ન કરે.
અન્ન બગડ તમારે વિચારીને કરવું જોઈએ કે આજ મારે ત્રણ રોટલી ખવાય નહીં.
પણ એમ બધાને પેટની થોડી ખબર કે આ આટલું જ ખાહે.
આ છે કોઈને ન પોગે, બાયુને કોઈ ભોગ્યું નથી ને ભોગવાનું નથી, એટલે ખોટી દલીલ કરવી નહીં
જો એક બાળ હઠ, સ્ત્રી હઠ અને જોગી હઠ, ત્રણ હઠ તો કોઈ દી કોઈ પૂરું કરી જ નથી.
એમને.
હા, બાળ હઠ, જોગી હઠ અને સ્ત્રી હઠ. કોઈ ભેગું સ્ત્રી નહીં, એટલે ઘરની બાઈ હોય ને એની હઠ કોઈ પૂરી કરી જ નથી.
સ્ત્રી એટલે ઓલી તો હું કરી શકું ને?
હા, કરજો જઈ ખબર પડે.
આ તો ભેગા આ તો જોઈ
આ હું તમારા હાટુ ગિફ્ટ લઈ.
ગિફ્ટ તમને, મારું મારું ગિફ્ટ મને દે, માં મને ખબર એમાં હું એ નહીં. તો ચાલો સિરાવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું, મેં સિરાવી લીધું છે. અને આપણો રોડ લોગ એને આજે અપલોડ કરવા કાલ રાતનો મેં કોઈ અપલોડ થયો જ નથી, અત્યારે થાય છે અપલોડ.
જાવે દે.
તો સારું હાલો મળી પછી. હાય કહી દે હાય. અત્યારે જો કેવાબેનને સારું છે, સારું છે ને મારી દીકરીને? હે રાત્રે કેવા હેરાન કર્યા હતા? હા રાત્રે કેવા હેરાન કર્યા હતા? હે ઉઠી ગયા ક્રીવાબેન. હે રાત્રે કેવું હેરાન કર્યું હતું કેવું? હે હાય કહી દે, હાય હાય કરી દે, હાય કરી દે. તો ભાઈ રાત્રે હે ને એવું હેરાન કર્યા હતા ને આખી રાત અમે જઈ ગઈ, હોતી જ નહોતી. એને ઓલું શું કે
અહીં રોયા રાખે.
રોયા રાખતી હતી ને પ્લસમાં હું હીકું લેતી હતી, એટલે કઈ સમજાતું નહોતું હું થતું હતું.
હા, હાફ ચડી ગયો.
હાફ ચડી ગયો તો એનું કારણ હતું કફ જામી ગયો ને. આજે બહુ સારું છે, બહુ એ ન કહેવાય, અતિશય ન કહેવાય ને, એવું બધું સારું છે. મને એવું લાગે તે સારું, કારણ કે તાવ ને એવું આવી જાય એટલે માટે તરફી હે જમતી નથી.
જમતી નથી.
એનું કારણ હું એનું કારણ શું હોય છે ખબર? મોઢે ન લાગે ને કઈ, આપને પોતાને શરદી ઉધરસ થાય લાગે મોઢે,
હમ.
એટલે એવું ને. તો અત્યારે બપોર બપોરના રસોઈ બનાવે છે. શું બનાવે? ઓ આ ઊંધિયું. તમે યાર ભૂખ લાગી ને ત્યારે જ આવું બનાવો. ઊંધિયુંમાં જીજી કે ન ખાવ કરે તો હું ધરાર ખાવું પડે ને દબાવી દે નક મારે એવું. શું કરે મારે બિલાડી? મારે ટબલો હા ખમણ લઈને હાલ્યા રાખે છે.
ક્યાં લઈ જાવ? ક્યાં લઈ જા? ખાવા પડી ગયું. તાર રૂમાલ ક્યાં? એ કાબરી લાવો, મોટું લઈ ને હરખું હો, લઈ નાખ.
તો જો અત્યારે વાગી ગયા છે છ ને અમે લોકો જઈ રહ્યા છીએ.
છ ને આઠ.
આ છ ને આઠ બસ લે, તો છ છ ને આઠ થઈ છે બસ ને, સો બરાબર ને?
હા, સાચી વાત. સાડા છ થયા.
સાડા છ થયા.
હા.
તું કેમ ગાડી હકાવવા માંડ્યો હો?
ક્યાં પેટ્રોલ પંપે ઊભા રહ્યા ઈ.
એટલે કા તો જો અમે અત્યારે જઈ રહ્યા છીએ Jamnager અને અચાનક જ
મારી ફોનમાં મારી ફરમાઈશ પૂરી કરી દીધી.
તારી ફરમાઈશ પૂરી કરી દીધી.
સારું હાલો, તો જો સોહમની ફરમાઈશ હતી કે આપણે Jamnager જવું, Jamnager જવું, તો બપોરનું નક્કી તો કરતા જ હતા કે હાલો અત્યારે જઈને પછી જઈને કે નિરાતે જાઉં ને એમ કરતા હતા, પણ વળી રવિ નડફ ચડી છે તો કે હાલો જાય. તો હજી જો આપણે Rajkot ના જ પેટ્રોલ પંપમાં છે ને હજી પેટ્રોલ નખાવીએ છીએ અને છ અને દસ થઈ છે, હજી પોતા પોતા નવ વાગી જાય.
પેટ્રોલ
અને હજી મેં તો ફોન કરી ના, એટલા બધા તો ન જ વાગે.
એકેય વાગી જાય નક્કી નહીં.
કાંઈક પછી ફોન નથી કર્યો કે અમે લોકો આવે છે, મારી બેનની ઘરે જાય છીએ, તો તમને ખ્યાલ જ હશે કે Jamnager મારી બેન છે એ. તો ચાલો Jamnager જઈએ.
તો કેમ કે ભાઈ કે ઓચિંતાના ઓચિંતાના જાય પરિવાર વગરના શું કેવું?
હા, આપણે ગમે ત્યારે ગમે ત્યાં જવું હોય, પરિયાણ જ ન હોય.
ઓચિંતાના Jamnager ભાઈ ક્રીવુને મેળે હતું એટલે જાય છે, નકર પરિવાર નહોતું કઈ ગેર બદલાવેલું ઉભા રહ્યું. કારણ કે અહીંયા હે ને નવા દોઢસો વાળા ભાઈ એટલા સ્પીડ બ્રેકર ગોઠવ્યા, પછી કેવડા ખબર હે, ફોર્ચ્યુનર તમારી હોય ને તોય અડી જાય એવડા ફોર સ્પીડ બ્રેકર ગોઠવ્યા. જો જો દેખાડું, જો જો આમાં ગમે તેવી ગાડી હોય ને એવું અડી જાય. ગેર ઘડીએ ઘડીએ બદલા પડે ને તકલીફ પડે. આપણી પાસે ટ્વેન્ટી આવે ઓટોમેટિક એટલે હાયલા રાખે. આપણે એક દિવસ લેવી રમકડાની સાયકલ.
આટલી તો છે, હજી લેવી છે તમારે?
હમ તો હાલો નીકળી, વિડીયોમાં બનતા રહેજો. આવી જાય કંઈક ધમાલ થવાની છે. ધમાલ મીન્સ કે હાડુભાઈના ઘરે આપણે એને કીધું, કહી દીધું હે કે અમે આવી, પણ સરપ્રાઈઝ દેવી હતી પણ ન દેવાની આપણે.
સરપ્રાઈઝ તો રાખ્યો
તો મેં લાવને કહી દઉં, કારણ કે મારે હે ને ઓલું ખાવું છે, હું લાડુ હોય સ્પેશિયલ જામનગરી લાડવા ખાવા હે ને, એટલા માટે આપણે ફોન બોન કંઈ કર્યો નથી. એટલે સોરી ફોન કરી દીધો હે.
એટલે ફોન કરી દીધો, સરપ્રાઈઝ રાખી નથી.
ગાડી હકાલવું એટલે મારું ગાડી હકાલવામાં ધ્યાન હે, એટલે જાજો વિડીયો ઉતારીશ નહીં રોડ ઉપર. તો ફાઇનલી જો આપણે ભાઈ પોગી ગયા હાડુભાઈના ઘરે. જો લબાચો હાથમાં આવ્યો, ઘરના ઘોડિયા લબાચા ભેગા જ છે બધા, ઘર આખું ભેગું.
ઘરના ઘોડી બધું ભેગું લઈને આય સોમ આવી ગયા.
હા સોમ લિફ્ટમાં વહી જા, જા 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 લે. અરે જાને પણ
એ ચાર માળ એક વાર કહું છું, માની જા, નીચે ઉતરી જા, ફટાફટ વહી જા.
નહીં
ચાર માળ નો ચડી શકાય, વાટ જોવે છે વા.
વહી જા ને ફટાફટ,
ભાઈ એમ નથી કરતો.
ચોથા માળે ઉતરી જાજે. સોમભાઈને આપણે એક લિફ્ટ બે ને, કારણ કે લબાચો એટલો છે ને એટલે હવે ઉપર હાથ દુખવા માંડ્યો, ઘોડી ઉપાડે જાજુ હે પોગી ગયા હાટુભાઈને.
એમ તો છોકરા હોય એટલે સામાન જાજો તો હોય ને.
હા, એ વાત એ સાચી, છોકરો હોય જાજો સામાન હોય.
આને ઉતાવળ થાય.
અરે જો આને ઉતાવળે જોઈ લે, જો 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 જો, એ રેવા દે, લે રેવા દે. જો જે આ હે ને, આ જે અખણી, આનું ધ્યાન રાખવું પડે બહુ. હે ફાઇનલી જો ભાઈ આપણે હે ને ઉપર આવી ગયા ચોથા માળે. મજા જ એવા રાખે ચોથા માળે, ઘટે નહીં, ફ્લેટમાં આવી ગયા. આ ભાઈને જો બારમા પરીક્ષાના ફૂલ તૈયારીમાં આવ્યા. હું કેવું મિતલા, કેવી તૈયારી? શું હાલે? આવે તે જમા, જાય તો ઉધાર,
આવે તે ઉધાર, જાય તે જમા.
એવું એમ ને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હો હારું હો.
જો મારાથી પાટલા હું મારા મોટા હે, એ પાણી ભરી દઈએ.
તમને કેમ છે?
તો એવું ન હોય, મહેમાન નથી, ઘરના જ છીએ આપણે.
ઘરના હોય તો કે બહારથી હોય તો પાણી તો દેવું જોઈએ ને લે.
અમે ક્યાં બહારથી, ઘરમાં થઈ હોય.
એ વાત બરાબર, પણ અમારે આવે હમણાં જો.
ક્યાં હાડુભાઈ ક્યાં ગયા? એવું હું
આવ્યા ભેગો મોબાઈલ નો કજિયો ચાલુ.
બસ.
હા.
નાખવી પડે. આપણે હાડુભાઈ ઘરે આવી ગયા ને, ચા આવી ગઈ ને, હાડુભાઈ આવી ગયા જો કંપનીમાંથી, રિલાયન્સના માલિક શ્રી જયેશભાઈ વાડોલિયા,
ભાઈ ભાઈ.
માલિક જ કહેવાય. તો ચા જો આવી ગયો, મસ્ત મજાનો ચા બનાવ્યો, ચા પી લે. હવે કંઈક બોલો બોલો, ડાયરાને રામ રામ કહી દો ખાલી. વાગી ગયા છે કેટલા, હવા નવ થઈ ગયા જો. અને હવે હે ને બેસી ગયા જમવા માટે. ફાકી બાકી ખાધી, ચા પાણી પીધા અને થોડીક વાતો ચીતી કરી, કોમેડી વાતો હતી, મજા આવી ગઈ. થોડીક વાર દાંત કાઢ્યા. હવે એ તો રાત્રે કેટલા વાગ્યાની નક્કી જ નથી, પછી ભગવાન જાણે હું હોય. જો અત્યારે બેસી ગયા જમવા. જો આ મસાલો બનાવ્યો હોય પાણીપુરીનો, અને જો છોકરા છાબડા ને બધા બેસી ગયા છે. અને સાથે છે બટેટાનું શાક, રોટલો. કારણ કે ઈનાબેનને ખબર છે, કાંઈ ઈનાબેન કે રવિને દેશી જ જોઈ,
હા, બધું બનાવવું પડે, દેશી ને છોકરાઓને હાલે એવું ને નાના મોટા બધા ખાઈ શકે એવું બનાવી નાખે.
વિદેશી હા બધા ખાઈ શકે એવું. તો હવે આવડી ગયા, હવે બોલતો આવડી ગયા. હું પાણીપુરી, હાલો પાણીપુરી ખાવા. લાઈટ થઈ આમાં જો પાણીપુરીમાં. હું કે હા ગામમાં કઈ પોકી ગયો કોઈ કાણા. હમ તો ભાઈ ખાવા પીવાનું મસ્તી રહ્યું, ખૂબ મજાક મસ્તી કરી. તો આજનો Vlog અહીંયા સુધી. રાત્રિના વાગી ગયા છે સાડા અગિયાર. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, મસ્ત મજાની એક ફ્રેશ કોમેન્ટ કરી દેજો. બાય બાય, જય Shri Ram, good night, bye bye. બધા ડાયરાને રામ રામ, બાય બાય. કર
લવા મારી દો.
કર.